રાજ, જય માતાજી, દાયરાની સીતારામ અને રામ રામ. હું આવ્યો ગામમાંથી ઘેર ને એવું મારો વિચાર છે, મેં કીધું મારી મમ્મીની ને કાં કે જઈએ આપણી આ ઢોરે સિકોતરમાનું મંદિર છે ને ત્યાં જઈએ. તો મેં કીધું મારી મમ્મીની ડેલીમાં હું ગયો તો મારી મમ્મીની કાં કાં હું કહે મારી મમ્મીને બધાય. આ અમારો માનવભાઈ જો ડેલીમાં ખાઈ ગયો તો માનવભાઈ અમારો રમતું કરે જો આવી રહ્યો. ઘુમરા મારીએ. હું આવ્યો ગામમાં, થોડુંક કામ હતું તે કામ પતાવે ને ગામમાંથી પુગેર્યો છે ઘેર, મારા ભાઈબંધને મૂકે ને આવ્યો હું. તો મારી મમ્મીની કામ મેં કીધું જાઉં આપણી આ માતાજી, મારી મમ્મીની પૂછા મેં કીધું કાં કહે મારી મમ્મી કે ખબર પડે ને કાં કે હા પાડે ના પાડે, ના પાડે તો જવાય ત્યાં નહીં કંઈ. કામ કરો મમ્મી તમે
જ્યાં પાણી ભરા, પાણી આવ્યું ને.
કાર ના
આવ્યું આવ્યું. પાણી ભરના તો પછી જઈએ.
આપણે સિકોતરમાં આવી જાઉં હો.
હા, પછી જઈએ સિકોતરમાં હો.
આજ મારી મરજી થાય, મેં કીધું જાય ઘુમરો મારીએ આપણો.
હા, તે જાય જાય. બહુ મજા આવે સિકોતરમાં અહીં હો.
આ ઢોરે હે ત્યાં જાઉં હો.
અમારી કુળદેવી માં છે, મજા આવે કુળદેવી જવાની. આ જો કેવો હરખ થાય જોઈને, હરખા હી જો. એ આપણે અહીં જો, આપણે માતાજી જાવું ને હામું જોવાની વાત.
મારે નાવું મમ્મી, પછી હું નાઈ લા, નાઈ ધોવેલા એમને એમ તા ન જવાય નાયા ધોયા વગર.
એ તો હું નાઈલા કાકા.
હું નહીં જા.
તોય નાઈ લે. બધાને સીતારામને તા કરી દે. બોલ
તું બોલે.
જય માતાજી એમ કહેવાય.
જય માતાજી, જય બસરા દાદા, સીતારામ, રામ રામ.
બસ.
બોલાવી દીધો મારા દીકરા યાર.
વાહ વાહ. તમારી જરૂરત છે, તમારે ટેકે ટેકે આગળ આવે તો તમને નવા નવા વિડિયા દેખાડે, માતાજીના દેખાડે, મારે ઓડેદરાની સિકોતર માની દેખાડે, સિકોતર માં ગોઠિયું ને એના લીલા લેર કરાવે.
મમ્મીની તા બધાની પૂછે લીધું, એની તા આ પાડી અમારા માનવભાઈ. માનવભાઈ તા ફૂલ રાજી થયા ને રાયડું નાખે, એક નંબર ફૂલ મોજમાં આવે ગા માનવભાઈ. એ હું ઉપર જે સડા જો એવું ઉપર જે નાવું ધોવું ને તૈયારી કરવી, નાવું તા પડે ને મંદિરે જાય એટલે નાય નહીં તો ન હાલે કઈ, એની નાયા વગર થોડું ભેગું થાય.
ઉભો રે, પથરો કાઢે ઊભો રે.
મંદિરે જાય તે નાવું પડે ને નાઈ લા, પછી નાઈ ને પાછું ચાલુ કરા બ્લોક મારો ઉતારવાનો. મારા ખાલી એટલું કહેતા કે મારા ચેનલની બધાય સબસ્ક્રાઈબર કરજો ને ઇન્સ્ટાગ્રામમાં એ ફોલો કરજો ને લાઈક કરજો બધાય. તમારા સપોર્ટથી આગળ આવીએ, નકર એમની ત્યાં કોઈ આગળ ના આવે. પબ્લિકનો સપોર્ટ હોય તો જ આગળ આવે હગે, બાકી કોઈ આગળ આવે હગે નહીં.
ઘણા મારા હગાઈ જોતા હે, રોટલા ખાવા હોય તો આવો ઉના ઉના. બધાને ઘેર તો હું નથી પૂગે હકતી. જ્યાં રોટલા થાય એવડ્યા એવડ્યા મારા જો.
એક કર્યો ને આ બીજો કરાય જો.
એ આમ નાઈ લીધું એવું એવું નાઈને એવું જો મારી મમ્મી હે ને કાશી કેરી મારા હાટું થઈને મોયરી જા બતાવવા બધાને. એ કાશી કેરી એવું ખાઈ ને પછી મંદિરે નીકળ્યા. નાઈ ધોવેતા લીધું જોવો બધા. મારી મમ્મીએ નાઈ લીધું, મેં નાઈ લીધું ને માનવી નાઈ લીધું. એવું કાશી કેરી ખાઈ ને પછી એવું જાવું મંદિરે માતાજીના. એટલે એવું મેં કીધું નાઈ લા, એટલે પાછળ મેં કીધું ચાલુ કરા બ્લોક ઉતારવાનો. બધાને કહેતા કે નાઈ ધોવે લીધું અને જો પાણી પીવું તે પાણી પીએલા. મમ પાણી ભરી દ્યો નહીં, હું પાણી પીએલા પછી કાશી કેરી ખાઈને પછી નીકળીએ વેલા હેર તો વેલા પૂગીએ ને પાછા આપણી આ
પાણી માર.
પાણી ભરે.
હાલ
હું પીએલા પાણી.
ફરીવાર જઈએ, ફરીવાર જઈએ, માતાજીનો વિડીયો ઉતારવા જઈએ. અમે આની મદદ કરજો, ભુવા આતાની મદદ કરજો, ભુવા આતાની મદદ કરજો.
હાલો
તમે ભુવો આતો છે, એની મદદ તમે કરજો તો તમને નવા નવા વિડિયા દેખાડે, હાઈ ક્લાસ હાઈ ક્લાસ ને તમારે વાહે આગળ આવે. હવે એકલો આગળ ન આવે. હવે તમે જો કરો ના તો એક રાતમાં એની આગળ લઈ શકો, તમારે માથે છે. તમે મારા છોકરાની મદદ કરજો, મારા દીકરાઓ, મારી દીકરીઓ.
હાલો, હે કેરી ખાઈ લીધી. કેરી ખાઈને એવું નીકળીએ અમે માતાજીના મંદિરે. હું ને મારી મમ્મી ને જો નીકળીએ. આયરી મારી મમ્મી જો.
હા, જઈએ માતાજીના મંદિરેમાં, સિકોતરમાં એ ઢોરે નવા નવા વિડિયા તમને દેખાડીએ હશે. તમે આશીર્વાદ દીજો બધા પબ્લિક.
હાલો એવો અમે નીકળીએ મંદિરે જઈને પાછું ચાલુ કર્યું અમે વિડીયો ઉતારવાનું હો ને.
હા હા, જઈએ હો. હા હા હા.
દાયરાની સીતારામ અને રામ રામ. અમે પૂગે ગા મંદિરે આ સિકોતેર માના. અને હું તમને જ્યાં જો અંદર માતાજીના મંદિરે બધાયની દર્શન કરાવવા આવો માતાજીના હમણાં બધાયની. જય રહ્યો આ મંદિર છે માતાજીનું. આ પૂજારી ને ઈ રીએ આ પાછળ આ ગાયોનું હે બધું દેખાડા. પેલા મંદિરમાં દર્શન કરે આવા. જો આઈ રહ્યું સિકોતેર ઓર્ડર જાય ને રસ્તામાં આવે ઢોરા માથે ઢોરો કહેવાય. જય માતાજી બાપુ. જો આઈ રહ્યો આ છે સિકોતરી માનું ને આ ગાયત્રી માતાજીનું મંદિર છે. આપણી અંદર જઈએ, અંદરનું તમને દેખાડા. જો માતાજીનું મંદિર છે.
આ માતાજીનું મંદિર હે. આ માતાજીનું ફરું હતું, એક ફરામાંથી બે ફરા થાય થયા માતાજીના. એ હટતા જાય દી દી, થોડા થોડા સેટા પડતા જાય, થોડા થોડા દી દી સેટા પડતા જાય. આ માતાજીનું ફરું હોય જો આ નાનકડું હે મંદિર, પણ એક નંબર મંદિર હે માતાજીનું. અમારી કુળદેવી થાય સિકોતરમાં.
બોલે
આવો હા, કોક દીક ને મજા આવે, મોજ લ્યો તમે કોક દીક.
બાપુ સીતારામ સીતારામ સીતારામ.
આ હે ગાયત્રી મંદિર, ગાયત્રી માતાજીનું મંદિર હે નાનકડું.
હા હા હા,
આ ગાયત્રીમાં.
ગાયત્રી
હાલો તમને ગાયોનો ગૌશાળો હે ને એ બધું બતાવવા. આ બધી ગાયો ને હે જો આવે આ ગાયો ને હે, પણ આ કોઈ સેવા કરે. આ બે હે, એક માતાજી હે ને એક બાપુ હે, સેવા કરે માતાજીની. પણ આ ગાયોની દોતા ને ને જ કઈ, એટલે કોઈની જો કઈ વાડીઓમાં લીલું લીલાડો કઈ પૂરો હોય ને કોઈની દેવાની ઈચ્છા હોય તો આ દે હગે કોઈ, સમજે લ્યો. આપણે બીજું તો કઈ દાન પુણ્ય ન કરે શકીએ, પણ આપણી એવું કઈ હોય તો દેવું હોય, કોઈની ઈચ્છા હોય તો એમ આપણે ઘણું ઘણા ઠેકાણે દઈ દઈએ. પણ આ જે ગાય વિયાય ને વાસળું આવે ને, વાસળું દૂધ પીવરાવે દે, એની છૂટા મૂકી દે, એ ધાવે જાય વાસળા. એટલે આ કોઈ દોવાનું કે બધું એ બંધ છે, દોતા કે ને જ ગાયોની, ખાલી એટલી ગાયોની સેવા કરે. જો આ ગાયું કેટલી ગાયું છે દુનિયાની હે, આ ગાયું કેટલી હે ગાયું દુનિયાની હે. જો અમારી મમ્મી બેઠી, આ માનવ બેઠો. એટલે કે કોઈની જો દેવું હોય કઈ તો દે હગે એમ. કોઈ વાડી વાળા, વાડીયું ખેતર વાળા હોય તો એની લીલારો પડ્યો હોય ને કોઈની ઈચ્છા હોય આપણી કે દેવું, તો આ આપણી સિકોતરમાનું મંદિર છે, ત્યાં સેવા કરે આ બાપુ. બાપુ દોતાને જ ગાયું કે વાસણાઓની ધવરાવે દે. એટલે તો જો ગાયું કેવ્યું હે, તમે જોવો તો તમને એમ થઈ જાય કે ઓહો ગાયું એક નંબર છે, અસલ અસલની ગાયું હે ને વાસણા એક એક નંબર હે જીનકા, નકર હે તો દેહી ગાયું. એટલે એટલે આપણે કહેવાનું કામ કે કોઈને દેવું હોય તો થોડુંક દાન પૂન કરાય જિંદગીમાં સારું એમ, દાન પૂન કરીએ તો થોડું ઘણું. આ અન્નક્ષેત્ર હે, કોઈ પણ આવે ને ખાય, ન્યાય કોઈને કઈ દેવું હોય તો હે. નાનું પ્રોપર એડ્રેસ આપણી ઓર્ડર જતા માતાજીનું મંદિર આવે ઢોરા ઉપર, સિકોતેર માનું મંદિર. ગમે એને પૂછો કે ઢોરામાંથી સિકોતેર માનું મંદિર, એટલે એક જ છે મંદિર આ માતાજીનું સિકોતેર માનું, અહીંયા તમને બતાવે. પણ મેન હાઈવે ઉપર જ આવે એમ, રોડ ઉપર જ આવે મંદિર, રોડ ટચ જ મંદિર છે એમ માતાજીનું.
અહીંયા અમે આમનામ સેવા જે કરીએ ને એને અમે આ હોળ સત્તરમું વર્ષ હાલે.
અહીંયા અહીંયા
સોળ સત્તર વર્ષ. આ કઈ તમને દીએ સપોર્ટ કરે, ટેકો કરે કોઈ? કોઈ દીએ તમને?
કોઈ નહીં,
અમને ટેકો છે, કોઈ આવ્યું ગયું હોય એ એમ અમને ડરતું જતું હોય એ હાલે અમારું.
બાકી કોઈ નહીં.
બાકી તો માતાજીને તમે જ સેવા કરો.
હા, બે
આ માતાજી એને રંગી હો.
આ હે માતાજી અને આ હે બાપુ.
એ
એ આ સેવા કરે. જો કોઈની કંઈ પણ દેવું હોય તો એમ માતાજીની દયા હોય ને જો ઈચ્છા હોય આપણી દેવાની કે થોડું ઘણું કંઈ દેવું તો જે દાન પૂન કરવું હોય કરે હગો.
ગાયોનું ગાયોનું જે કોઈ ભાઈઓને દેવું હોય તો
ને ગાયોનું કઈ રીતના બાપુ તમે કરો? એટલે ગાયોને તમે દોતા તો નથી ને બાપુ?
ના દોવાનું નહીં, ધાવે એ ધાવે ને મોજ કરે.
વાછરડા ધાવી જાય દૂધ નહીં? બાબા ગાયોના વાછરડા મોજ કરે ને ધાવી જાય દૂધ.
હા, અમારી સેવા
ખુલ્લા જ હોય. હમણાં તોફાન કરતો હતો તે બાઈ તો
હા
સેવા
બાકી તો
માથામાં
ખાલી સેવા આપણે
હા માને અને એની સેવા અમારે બાકી.
હા, સિકોતર માની સેવા કરે.
સેવા
એ પણ ભાગમાં હોય તો થાય ને,
હા, એ તો ભાગની વાત છે ભાઈ, એમને તો થતું નથી.
બાકી માના પડસા તો અપરંપાર છે.
હા, એ તો ભાઈ દેવાની છે, અમે શું દઈ શકીએ?
અપરામ કેટલા પડતા દીધા.
જો આ માં હરગે ગાતા હાવ માં વાત કરો તો તમે હરગ્યા તા ઈ.
આવો હરગી ગઈ. ડોક્ટર પાંચ પાસે ગયા, અહીંથી મને મોકલાવી દીધી. સમજ્યા? વાહ, મોકલાવી દીધી મને. એ કે જા જામનગર, એ કાંઈ કોણ સેવા કરે?
હા હા,
એટલે બધા ડૉક્ટરે ફરી વળી હું. એ કે કેસ ખોટો છે. એ કે તમે ઘરે લઈ જાઓ. મારી બેનને કે તમે ઘરે લઈ જાઓ. એટલે મેં માતાજીને સ્મરણ કર્યું. મારી બેન રોવા માંડી. મેં કે મને માં કંઈ નહીં કરે, હું કહું તું મજાક કર, ગમે એટલું ઘહી નાખે તો હાલશે મને. આજ બેઠી છું, જો માના પ્રતાપે બેઠી છું.
સિકોતર માના પડતા
તો એટલી માની દયા ને એમને.
તમે જોઈ તો મોઢું દેખાડ્યું, તમને દેખાડ્યું તો બરી ગઈ હતી
તમારી ઉપર એટલી દયા કહેવાય ને માની.
દયા એટલે ખૂબ દયા બાપ.
દયા એટલે મારી વાછડી હતી. હું કોઈક હરિજનને બોલાવવાની તૈયારી, કાગળ લઈને ફરું અને વાં ખેંચાય ને મોઢે ફીણ આવી ગયા વાછડીને. મા વાગે ત્રણ વાર માથું પછાડ્યું મેં. મેં મારી વાછડીને કંઈ માં ન થાવ, મને ભલે થાય હું કહું. પાછી ગઈ ત્યાં તો ઓગાર વારે રે બેઠી બેઠી કેવા પડતા જોઈએ હવે.
આથી હરા પડસા કેવા હોય હે?
કંઈ પણ મારા ઘરમાં ખોવાઈ ગયું હોય ને માને યાદ કરો એટલે હામું જ પડ્યું હોય. નકર ગોતી ગોતી થાકું.
માં દયા,
એ માં મને હવે મગજ કામ નથી કરતો.
અમને તો એનો સાથ છે, એ માનો સાથ પૂરેપૂરો હોય અમને,
એ માની દયા દયા.
માનો પૂરેપૂરો.
કઈ તમારો એટલું હાલ્યું જાય,
હાલ્યો રે.
નકર આટલા હિતાવી થાવી ઢોરને પારવા કે હેલી વાત.
નકર તો આજ સો વીઘાના જગાવાળો લાઈટ વહી જાય.
હા, ના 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 ના,
પચીસ રૂપિયાનો એક પૂરો.
શરીર એવા નિરોગી હે, મોટું મહત્વ શરીર નિરોગી ઈ
એ માની ખૂબ ખૂબ માની મહેરબાની,
હા,
દવાખાનું નહીં, એને દયા.
અને એ આની દયા હોય તો જઈએ
હા,
હમણાં આજે ઈચ્છા થઈ કે માતાજીના મંદિરે જઈએ ને પગે લાગી આવીએ. મેં કીધું
બાપ. આ તો જરાક ઓલું થાય ને.
આ ભલે જાક મોઢે પાણી દેખ.
થોડુંક આપણે ખૂબ
માની દયા થાય તો એની દયા થઈ જાય માતાજી.
છેલ્લો આ છેલ્લો આધાર જ ઈ હે ને આપણો, બીજો કોણ આધાર કોઈ જ નથી, એના સિવાય આપણો આધાર જ નથી કોઈ.
આપણો આધાર શું છે? આપણે નમૂરિયા છે, આપણો આધાર ઈ.
તમે આશીર્વાદ દીજો એની ભુવા તણી પણ.
મારા બાપ
હવે આપણી પાછળ ગાયું જેટલી દેખાડી ને બધી ગાયોની માં હે. જો આ હા હે એની માં, બધી ગાયું જેટલી જોઈ ને તમે પાછળ બધીની માં હે આ ગાય.
વાસડા વાસડીયું
વાસડા વાસળિયું જેટલા બે હે ને અહીંયા એ બધીની માં હે આ. જુઓ કેવી લાગે આ બધાય કરતા આ નાની લાગે. અહીંયા જોઈએ તો આપણે એમ થાય કે આ નાનકડી હે, અહીંયા જોઈએ ને આ જોઈએ તો કેટલો ફેર લાગે. ઝીણકી આ લાગે હામી, જો હાલે ને આવે પાછી હામી.
બાપુ નોખી રાખી
આ બાપુ એ અલગ રાખી એણી આ કે કોઈ આવે તો જોવે હગે એમ.
ઓલા આણી મારે, ઓલા આણી મારે ત્યાં નોખી રાખી.
બધી ગાયોની ઓલા બધા આણી મારે તે આણી નોખી રાખી. બાપુને મેં પૂછ્યું, જો બાપુ ઈ જ કહે કે કે આણી મારે ઈ કે બધા ઈ કે, એટલે કે આ અલગ રાખી ગાયની ઈ કે આણી. એટલે આ નાનકડી હતી બિસાડીને મારે, આ બધાયની માં હે, પણ વર્તાય નહીં, જો દેખાય તમને ખબર ન પડે કે આ બધા બધી ગાયોની માં ઈ હે.
બાપુ દેખાય છે.
આ બાપુ જો બેઠા, આ માતાજી બેઠા, અમારો માનવ બેઠો અને મારી મમ્મી બેઠી. મેં કીધું છેલ્લે છેલ્લે આ ઉતારવાનું મેં કીધું તો બાપુએ મને છેલ્લે છેલ્લે કીધું કે આ બધી ગાયોની માં હે. તો મેં કીધું આનું તો ઉતારવું જ પડે ને, દેખાડવું જ પડે આપણી. એટલે મેં કીધું ઉતારેલા બાપુ હું વિડીયો, ને પછી મેં કીધું તમને દેખાડા હમણાં હું. પાછો આણી જો જન્મ દીધો. આ નાનકડું કેવું ખે વાસળું જો કેવું રૂપારું અસલનું હે વાસડો હે, જો કેવો હે અસલનો નાનકડો હે ઝીણકો, જો ઊભો થેગો બીએ ને ભાગે, જો મારે મન મારે, જો તોફાની હે બહુ.
અહીંયા બેહવા નતો દેતો.
આવેલી ગાયોની માં માં ને જોવો બે માં દીકરો બે હે,
વિનુભાઈ ક્યાં?
રિસર્ચ છે વલસાડ
કેવા અસલના હે,
ઓહો, ન્યા વયા ગયા છે.
એ આ ફેક ન્યાય એની ફેક્ટરી છે, મોકલે એટલે જાવ.
એક નંબર હે, જોવો કેવા મસ્તીના લાગે.
એ સારું
હા, હમણાં તો આવ્યા હતા.
હજી અમારે થોડી કબલ કબલ છે, થોડીક અમારે બહુ તકલીફ છે.
તો અહીંયા તો અમને
હું પાસે ગયો ને એટલે આવી ફટનારીની માં આવી કે મારે હવે ટાબરિયાની માર હે કે લઈ જા હે તો અટાણ માનીતા હોય ને કે માં ટાબરિયાની કંઈક થાય તો માં બહુ હેરાન થાય ફૂલ.
પીહો કે તમે ખોટી
પેલા
એ તો પસા માણામાં બે હાલો તો બે પસા ભુવા બંધ આઠ ભુવા બંધ પરમાણુ લ્યો નકર હું યુટ્યુબમાં વિડીયો મૂક.
એવ્યું હે કઈ ન ઘટે ગાયું માં, જોવો એક એક કોઈને જોતી હોય તો ગાયું આપે, એની હું નથી કઈ નથી દેતા, ગાયું આપે વાસણા કે જોતા હોય ને, પણ દૂધ મૂકી દઈએ ને ત્યારે ધાવવાનું પછી આપે સેવા મફત એમ. કોઈને જોતી હોય ગાયું કે તોય કીજો, અને કોઈની દાન પૂન કરવું હોય તોય કીજો. અને જો આગળનો આખો વિડીયો જોવો હોય તો મારું ચેનલ છે યુટ્યુબમાં dev odedara thirteen, એમાં જઈને જોવે લેજો આખે આખું ચેનલ, તમને આખે આખું મારો બ્લોગ બતાવ્યો છે.
કેવી ગાયું છે, એક એક નંબર છે, કાંઈ ઘટે નહીં ગાયુંમાં. કોઈને ગાયું જોતી હોય તો ગાયું આપે, એવું નથી કે નથી દેતા, ગાયું ફ્રી ઓફ જ આપે, મફતમાં જ આપે ગાયુંની. અને આ તો અહીં કે કેવા હાટું કોઈને જો કંઈ દેવું હોય તો દે હગે એમ, દાન પૂન કરવું હોય કોઈને તો એવું નથી કે પૈસા પૈસા એ દાન પૂન થાય. આપણે લીલાડો હોય એ લઈને દે હગીએ, લીલું હોય ખરપીટમાંથી લઈને દે હગીએ, આપણે દેવું હોય તો આપણે અહીંથી દે હગીએ, એવું હોય કે આપણે લીલું દેવું. ને મારો આખો વિડીયો જોવો હોય તો મારી યુટ્યુબમાં dev odedara તેર નંબરની ચેનલ છે, એમાં આખો વિડીયો મારો દેખાય છે. બાપુ આરતીની તૈયારી કરે અને આ બાપુ આરતી કરે એટલે આરતી કરે એટલે આરતીના બધાયની દર્શન કરાવવા આજ બધાયની. મારે તો વયું જવું તું, પણ આ એક ભાઈ આવ્યા ને બહારગામથી કે બે નહીં હું ઘડીક વાર બેઠો, કપડવંશીથી આવ્યા બહારગામથી, એટલે મેં કીધું આ બે હા વાંધો નહીં, કોઈ કીધું હોય તો આપણે કોઈનું માનતા હોય એટલું ન કરાય ને, આપણે એમ ભાવથી કહેતા હોય તો બેહે જાય પાંચ દસ મિનિટ, આપણે કાં ફેર પડે.
કપડવંજ.
તો બાપુ કહે કે આરતી કરવી, તો આરતીનો ટાઈમ થયો હતી, મેં કીધું હા તો એવું. પછી મેં કીધું મારો બ્લોક આખો જ બનાવેલા, મેં કીધું આરતીના એ દર્શન બધાને આજ કરાવેલા, એવા નસીબ કાંથી આપણી આરતી કરે શકીએ. એવો તો ટાઈમ એ ન હોય અટાણે કોઈ આગળ કે સ્પેશિયલ આરતી કરવા જાય, જાતા હે પબ્લિક, પણ સો ટકામાંથી દસ ટકા, બાકી બધા આગળ તો ટાઈમ અટાણે હોય જ નહીં કે કેવા હાટું કામ ધંધા ને બધું કરવું પડે, આપણી બધું રેગ્યુલર હાલવું પડે એમ સમાજને. આયરી જો આ એરિયા એ ભાઈ હે આ ઊભા હે, આમ જો દર્શન મંદિરના, જો મંદિરમાં બાપુ તૈયારી કરે, અગરબત્તીઓ ને બધું કરે બાપુ, બધું તૈયારી હાલે જો. સિકોતર માનું મંદિર છે આ. જો આરતી થઈ ગઈ ચાલુ, બરોબર.
આરતી થઈ ગઈ ચાલુ જો એવું પડે ગઈ હાંજ ને આરતી પૂરી થઈ ગઈ. એવો મારે જવું ઘેર, પણ એક મારા ભાઈબંધ આવ્યા હતા ને એની તમને મળાવા. હું છો?
કેમ છો? મજામાં? દેવરાજભાઈ, તમારા વિડીયો તો ઘણીવાર અમે જોઈએ યુટ્યુબમાં, અને અમે આવ્યા છે અહીં સૌરાષ્ટ્રના પ્રવાસે, કપડવંજ તાલુકો અને જિલ્લો ખેડા. મારું નામ નટવરસિંહ પરમાર. તમારી મુલાકાત કરી બહુ ખૂબ ખૂબ આભાર તમારો.
ક્યાં ક્યાં તમે ફરવા ગયા હતા?
અમે સોમનાથ જવાના છીએ અને આજ સવારે અહીં દ્વારકા, બેટ દ્વારકા
હા, દ્વારકા, બેટ દ્વારકા બધે જવાનું છે.
બધા બધા જઈને જ આવ્યા ત્યાંથી.
હા હા.
પણ આ પોરબંદરથી રસ્તામાં આ મંદિરે તો ઘણીવાર અમે આવતા હતા. તો આજે તમારી રૂબરૂ આજે વળી મુલાકાત થઈ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, very good.
હાલો, હવે આમ ઘેર નીકળી જઈએ વાંથી અમે ને એવું અમારે ટાઈમ થઈ ગયો. પછી મારી મમ્મીને રાંધવું ને તો જોહે ને, જો એ રાંધે નહીં તો ખાવું પીવું ને અમારે કાં જવું પછી? બીજે કોઈ ખાવાનું તો નહીં બનાવી દે. જો તમે કોઈ ખાવાનું બનાવી દેતા હોય તો કોમેન્ટ મારજો, તો અમે આવી જાઉં તમારે ઘેર ખાવા. બીજું તો કાં હોય. થોડોક સપોર્ટ કરજો અને મારી ચેનલની સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો.
એને મજા આવી તારી જો વાસણા
બીજું તો હું કંઈ ન કહી શકા, થોડું ઘણું એટલું કરે હગો તમે પબ્લિક સપોર્ટ કરો તો હું થોડોક આગળ વધા અને આગળ નવું નવું તમને દેખાડાવું.
વાસડા નાખે દાડા.
જય માતાજી ને જય વછરાજ.
હા, દાદી
મારશે તો.
ના.